તો તંત્રને પ્રજાની કોઈ પરવાહ નથી તેવું પ્રસ્થાપિત થયું છે. જી હા, B India દ્વારા હાલમાં જ કરાયો હતો ભયનો અહેવાલ. ગામના લોકો પણ કરી રહ્યા છે લાંબા સમયથી માંગ. ડોળિયા ગામે ખુલ્લા નાળાને લઈને મોટી માંગ. ખુલ્લા નાળાના કારણે લોકોને હતો અકસ્માતનો ભય, તો તંત્રને રજૂઆત કરી હતી અને મીડિયાએ પણ રિપોર્ટ કર્યો હતો. તંત્રએ ગણકારવાની ન લીધી તસદી અને આજે અકસ્માતની ઘટના સામે આવી છે. જ્યાં બિલકુલ ચોટીલા નેશનલ હાઈવે પર ડોળિયા પાસે થયો છે અકસ્માત. ડોળિયા ગામ પાસે ગાડી નાળામાં ખાબકતા રહી ગઈ. અહીં રોજ હજારો વાહનોની અવરજવર છતાં તંત્ર નિષ્ક્રિય નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. સદનસીબે આ ઘટનામાં જો કે કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી, પરંતુ ગાડી નાળામાં ખાબકી હોત તો કોઈ મોટી દુર્ઘટના બનત. લોકો દ્વારા તંત્ર સામે અનેક પ્રકારના સવાલો હલ કરવામાં આવી રહ્યા છે. જો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? નાળા તથા સર્વિસ રોડ મામલે યોગ્ય તપાસ કરવા લોકોની માંગ. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ નહીં. લોકોની વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારી અને નેતાઓના પેટનું પાણી પણ હલતું ન હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. જો કોઈ પણ પ્રકારની મોટી દુર્ઘટના સર્જાય અથવા તો જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની, તેવા અનેક પ્રકારના સવાલો હાલમાં ચર્ચાઈ રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ક્રિય નીવડ્યું હોય તેવું સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. તંત્રને પ્રજાની કોઈ પણ પ્રકારની પરવાહ ન હોય તેવું પણ અહીંયા પ્રસ્થાપિત થઈ રહ્યું છે.